Hello everyone, Mahadev to all. તમારું સ્વાગત છે મારી ચેનલ Gujarati Zaika Hubમાં. આજે હું સ્પેશિયલ તમારા માટે લઈને આવી છું ગરમા ગરમ દાલ બાટી ચુરમું. પહેલાં બાટીને સર્વ કરી, એની ઉપર ગરમા ગરમ દાળ અને સાથે સાથે ગરમા ગરમ ચૂરમું. જો તમે કેટલો સરસ લુક આવે છે. મારી બાટી પણ કેટલી સરસ બનીને રેડી થઈ ગઈ છે. મારું ચૂરમું પણ એટલું જ સ્વાદિષ્ટ, ગરમા ગરમ ચૂરમું કઈ રીતે બને છે એના માટે વિડીયોને વચ્ચેથી સ્કીપ ન કરશો, લાસ્ટ સુધી જોજો કે દાલ બાટીની દાલ કઈ રીતે બને છે, બાટી પણ આપણે ઘરે બનાવી છે એ કઈ રીતે બનાવી છે અને સાથે સાથે ગરમા ગરમ ચૂરમું પણ. તો ચાલો ફટાફટ જોઈ લઈએ કઈ રીતે બને છે. એ પહેલાં મારી ચેનલને સાથે સાથે સબસ્ક્રાઇબ કરવાની રહી ગઈ હોય તો પહેલાં સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન પર ક્લિક જરૂર કરજો. તો ચાલો ફટાફટ જોઈ લઈએ કઈ રીતે બને છે દાલ બાટી ચૂરમું.
આજે આપણે દાલ બાટી ચૂરમું બનાવવાના છે, તો એના માટે બાટી બનાવવાની છે. તો એના માટે સૌથી પહેલા હું ઘઉંનો જાડો લોટ છે એનો યુઝ કરું છું. અત્યારે આની અંદર હું 1.5 વાટકા જેટલો ઘઉંનો જાડો લોટ લઉં છું અને અડધા વાટકા જેટલો રવો એડ કરું છું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને હવે આપણે એની અંદર મોણ એડ કરશું. હવે મોણ છે એ કેટલી ક્વોન્ટિટીમાં કેટલું રાખવાનું એ ખાસ જોજો, because શું થશે, જો મોણ તમારું ઓછું થશે ને તો શું થશે, તમારી જે બાટી છે એકદમ અંદરથી ક્રિસ્પી અને સોફ્ટ નહીં બને. હવે એટલા માટે આની અંદર મોણ છે એ મુઠ્ઠી વરતું નાખવાનું. હવે મુઠ્ઠી વરતું મતલબ શું તમને હું બતાવી દઉં છું. અત્યારે મેં આની અંદર 1.5 મોટા મોટા ચમચા જેટલું મોણ નાખેલું છે, આશરે તમને એમ કહી શકું. પણ મુઠ્ઠી વરતું મતલબ શું તમને હું બતાવું છું, જોઈ લો તમે. એટલી ક્વોન્ટિટીમાં તમારે એની અંદર મોણ એડ કરવાનું. જો બધું મોણ મેં પહેલા એકદમ સરસ આમાં મિક્સ કરી લીધું છે અને તમે લોટનો કલર જ આખો ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે તમે જુઓ, આની હું આ રીતે આમ બાઇન્ડિંગ આપીશ, આખી એક મુઠ્ઠી વળી ગઈ છે. આ બિલકુલ ક્યાંયથી છૂટતું નથી, મતલબ આ મારું મુઠ્ઠી વળતું મોણ છે. જુઓ તમે, એકદમ ઇઝીલી છે. આને હું આમ આમ કરું છું તો પણ જુઓ તમે, આ છૂટી નથી જતું, મતલબ આ છે આપણું મુઠ્ઠી વળતું મોણ, બરાબર? આટલું તમારે મોણ એની અંદર એડ કરવાનું, એટલે એકદમ ક્રિસ્પી તમારી બાટી બનીને રેડી થઈ જશે. હવે આની અંદર થોડા થોડા પ્રમાણમાં પાણી એડ કરી અને એનો એક કઠણ આપણે લોટ બાંધી લેશું. ફ્રેન્ડ્સ, ખાસ ધ્યાન રાખજો, આનો લોટ છે બિલકુલ ઢીલો નથી રાખવાનો. રોટલીનો લોટ રાખો છો એવો પણ નહીં, પરોઠાનો રાખો છો એવો પણ નહીં, એનાથી થોડો અમથો એવો થીક, થોડો કઠણ રાખવાનો છે.
જુઓ તમે, થોડા થોડા પ્રમાણમાં એકસાથે પાણી એડ કરી દેશો તો શું થશે, તમારો જે લોટ છે એ ઢીલો થઈ જશે. એટલા માટે થોડા થોડા પ્રમાણમાં પાણી એડ કરવાનું અને એકદમ સરસ એનો કઠણ લોટ બાંધી લેવાનો. હવે આની અંદર જે આપણે રવો નાખેલો છે એ પણ શું થશે, એબ્ઝોર્બ થઈ જશે, પાણી બધું એબ્ઝોર્બ કરી લેશે. ફ્રેન્ડ્સ, એની એક મેઇન વસ્તુ છે એ છે બેકિંગ સોડા. હવે તમારું જે લોટ બાઇન્ડિંગમાં આવે ત્યારે આની અંદર આ રીતે બેકિંગ સોડા, હું 5 ચમચી જેટલો બેકિંગ સોડા એડ કરું છું અને એકદમ સરસ એની અંદર મિક્સ કરી લઈશ. જે ખાવાનો સોડા આવે છે એ અથવા સાજી તમે પણ એડ કરી શકો છો. હવે એકદમ સરસ મિક્સ કરી લેશું. તમે જ્યારે ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ એના બધા મિક્સ કરો છો, લોટ, રવો, મીઠું, ત્યારે પણ એડ કરી શકો છો, બટ ત્યારે મારે રહી ગયું એટલા માટે હું અત્યારે એડ કરી દઉં છું. એની અંદર થોડું પાણી એડ કરી દઈશું. હવે આ જે રવો છે એટલા માટે હું આને શું કરીશ ફ્રેન્ડ્સ, કે થોડો અમથો એવો પાણીનો ઉપર છંટકાવ કરી આ રીતે અને લોટને ઢાંકી અને 10 થી 15 મિનિટ માટે આપણે રેસ્ટ આપી દઈશું. એટલે શું થશે કે એક્સ્ટ્રા જે વોટર હશે એ બધું રવો સોક કરી લેશે અને રવો એકદમ સરસ ફૂલી જશે. એટલા માટે આ રીતે હું લોટને કરી હાથની મદદથી અને એમાં થોડું અમથું પાણી આ રીતે ઉપરથી આપીને આને હું 10 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપી દઈશું એને આપણે. 10 મિનિટ છે એ થઈ ગઈ છે અને મારા લોટને હું એકદમ સરસ પહેલા મિક્સ કરી લઈશ. એકદમ સરસ મારો લોટ છે એ સેટ થઈ ગયો છે. હવે આપણે એની નાની નાની બાટી બનાવી લેશું. બાટીમાં તમારે જે પણ શેપ આપવો હોય આપી શકો છો. પૂરીની જેમ ચપટી કરવી હોય તો પણ કરી શકો છો અને ગોળ પણ કરી શકો છો, લંબગોળ પણ કરી શકો છો. એઝ પર your choice, તમારી ચોઇસ પ્રમાણે તમે એની અંદર શેપ આપી શકો છો. બટ અત્યારે હું છે એક ગોળ બાટી બનાવું છું. આ રીતથી હાથની મદદથી પ્રેસ કરશું અને એકદમ પ્રેસ કરી અને આ રીતે ગોળ ગોળ વણી લેશું, કરી લેશું શેપ. જુઓ તમે, જે પણ સાઈઝની તમારે બાટી બનાવી છે એ સાઈઝની તમે બનાવી શકો છો. હું આ રીતે નોર્મલ ગોળ શેપમાં બનાવું છું. તમને જે પણ સાઈઝ પસંદ હોય એ સાઈઝમાં તમે એ શેપમાં પણ તમે બનાવી શકો છો. સાઈઝ ને શેપ બંને તમારા પર ડિપેન્ડ છે. બધી બાટી આ રીતે આપણે વાળી અને રેડી કરી લેશું. પહેલા બધી બાટી મેં વાળી અને રેડી કરી લીધી છે. હવે આમાં તમારે કોઈ ડિઝાઇન શેપ કરવો તો પણ તમે કરી શકો છો, બટ નોર્મલી અત્યારે આની અંદર હું આ રીતે ક્રોસ શેપ કરું છું ખાલી, બસ આ રીતે બધી બાટી આ રીતે હું બનાવીને રેડી કરી લઈશ, because આનાથી આનો જે લુક છે એ એકદમ સરસ આવશે. એટલે ચપ્પુની મદદથી આ રીતે આપણે એનો શેપ બનાવી લેશું.
રેડી? સી, કેટલી સરસ લાગે છે. અત્યારે હજી આ કુક પણ નથી થઈ, બેક પણ નથી કરી, છતાં પણ એકદમ સરસ એનો લુક આવે છે આ બાટીનો. રેડી. હવે આપણે એને ઓવનની અંદર 180 ડિગ્રીઝ ઉપર હું 15 ટુ 20 મિનિટ સુધી બેક કરી લઈશ. આ રીતે ઓવનની એક ટ્રે લઈ અને એની ઉપર આ રીતે હું મારી બધી બાટી પહેલા ગોઠવી લઈશ. હવે જ્યાં સુધી મારી બાટી છે એ બેક થઈ છે ત્યાં સુધીમાં આપણે એના માટેની જે દાલ છે એ બનાવી લઈએ. દાલ બાટી માટેની દાળ બનાવવા માટે સૌથી પહેલા હું એની અંદર 2 મોટા ચમચા જેટલું તેલ એડ કરશું. તેલ મારું થોડું અમથું એવું ગરમ થાય એટલે એની અંદર હું તમાલપત્ર એડ કરું છું, 2 ટુકડા તજના અને 4 થી 5 જેટલા લવિંગ, અને એને એકદમ સરસ તેલમાં આ રીતે મિક્સ કરી લેશું. હવે એની અંદર લસણને મેં આ રીતે ફાઇનલી ક્રશ કરીને લીધેલું છે, એને એડ કરું છું. 8 થી 10 કડી જેટલું લસણ હતું જેને તેલની અંદર એડ કરું છું. સાથે સાથે 2 મીડિયમ ઝીણી સુધારેલી ડુંગળી એને પણ એડ કરશું અને એકદમ સરસ મિક્સ કરી લેશું. અને 2 મીડિયમ સાઇઝના ટમેટા સુધારીને લીધેલા છે એને એડ કરશું. એને એકદમ સરસ ચલાવતા જશું. મારા ટમેટા ડુંગળીને હું ઢાંકણ ઢાંકી અને 5 થી 7 મિનિટ માટે એકદમ સરસ કુક થવા દઈશ. મારી જે ગ્રેવી છે દાળ માટેની, જે મેં ટમેટા ડુંગળી સાતળવા માટે કુક કરવા માટે રાખેલા હતા 2 થી 3 મિનિટ માટે, એ એકદમ સરસ કુક થઈ ગયા છે. હવે એની અંદર આપણે બધા મસાલા કરી લેશું. સૌથી પહેલા એમાં 1 ચમચી જેટલી હળદર એડ કરશું, 2 ચમચી જેટલો કશ્મીરી લાલ મિર્ચ પાવડર એડ કરશું, જેનાથી કલર અને સ્વાદ બંને એકદમ સરસ આવી જશે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. એકદમ સરસ મસાલાને પહેલા મિક્સ કરી લેશું. અમે ઓલરેડી દાળને અહીંયા પહેલા બાફીને લીધેલી છે. મારી 3 ફ્લેવરની અલગ અલગ દાળ છે જેને મેં બાફીને લીધેલી છે, એને આની અંદર આપણે એડ કરી દઈશું.
અને બરાબર એકદમ સરસ એમાં મિક્સ કરી લેશું.
અહીંયા મેં અત્યારે મગની ફોતરાવાળી દાળ, તુવેર દાળ અને અડદ દાળ ત્રણેય સરખા પોર્શનમાં લઈ અને બાફીને રેડી કરેલી છે.
એ બાફતી વખતે દાળની અંદર મેં મીઠું કે કોઈ જાતનો બીજો મસાલો કાંઈ નાખેલો નથી. એટલે આપણે જે બધો મસાલો કરેલો છે, જે આપણે ટમેટા ડુંગળી જે સાતળવા મૂકેલા હતા, એની જ અંદર બધો મસાલો આપણે કરી લેવાનો. એમાં થોડું અમથું એવું પાણી એડ કરશું, because જ્યારે આ બોઇલ થશે ત્યારે એ એકદમ ઘટ થઈ જશે, એટલા માટે થોડું પહેલા પાણી એડ કરશું. અને હવે આને આપણે ઉકળવા માટે રાખી દેશું. પછી આની અંદર આપણું એક હજી આની અંદર થોડા મસાલા એડ કરશું આપણે, બટ એ પછી પહેલા આપણે એને બોઇલ કરી લેશું. બોઇલ થઈ જાય એટલે એની અંદર ફરી પાછો 1 ચમચી જેટલો કશ્મીરી લાલ મિર્ચ પાવડર અને 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરશું અને એકદમ સરસ મિક્સ કરી લેશું. હવે આ દાળની અંદર એક બીજી વસ્તુ જે છે એ છે આંબલી. હવે તમે ખટાશ જો તમને વધારે પસંદ હોય તો તમે એની અંદર આંબલી પણ એડ કરી શકો છો, બટ અત્યારે આપણે આંબલીની બદલે લીંબુ એડ કરશું, જે આપણે સર્વ કરતી વખતે એડ કરશું. તો રેડી છે આપણી દાલ બાટી માટેની દાળ. ગરમા ગરમ દાળને આપણે બાટીની ઉપર સર્વ કરીને એન્જોય કરશું. હવે આપણી બાટી છે એ એકદમ સરસ કુક થઈ ગઈ છે કે નહીં આપણે ચેક કરી લઈએ. મારી બાટી છે એ એકદમ સરસ શેકાઈને રેડી છે. જુઓ તમે, એકદમ સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરશું. એકદમ હાથેથી સરસ ભૂક્કો કરી આમાં લીધેલી છે. હવે આની ઉપર આપણે ગરમા ગરમ દાળ સર્વ કરશું. ગરમા ગરમ દાળ અને સાથે એકદમ સરસ ડિલિશિયસ બનાવેલું આપણું ચૂરમું.
અને આ મારું લાઈવ ચૂરમું કઈ રીતે બને છે એના માટે મેં અલગથી વીડિયો બનાવેલો છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જરૂરથી ટ્રાય કરજો. તો રેડી છે મારું ગરમા ગરમ દાલ બાટી ચૂરમું. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો ફ્રેન્ડ્સ, મહાદેવ ટુ ઓલ.